પોરબંદરના છાંયા રોડ પર ફાટક નજીક નશાની હાલતમાં એક કાર ચાલકે એક ટ્રકમાં પોતાની કાર ધડાકાભેર અથડાવી દીધી હતી. આ સિવાય અન્ય લોકોના સ્કૂટરમાં પણ આ કાર સાથે અકસ્માત સર્જાતા અટક્યો હતો. આથી સ્થાનિકોએ પોલીસને જાણ કરતા પોલીસ દોડી આવી હતી અને નશાખોર શખ્સ સામે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોરબંદરના છાયા વિસ્તારમાં રહેતો અને રિક્ષા ચલાવવાનો વ્યવસાય કરતો વિજય નારણ ચાવડા નામનો શખ્સ નશાની હાલતમાં અન્ય શખ્સો સાથે કાર લઈને નીકળ્યો હતો, ત્યારે છાયા રોડ પર ફાટક નજીક નશાની હાલતમાં આ કાર ચાલકે એક ટ્રક સાથે પોતાની કાર અથડાવી દીધી હતી, તો નજીકમાં જ રહેલા બે થી ત્રણ સ્કૂટરવાળા પણ આ કારના હડફેટે આવતા બચી ગયા હતા. આથી રોષે ભરાયેલા લોકો એકત્ર થઈ ગયા હતા અને કાર ચાલક સામે રોષ વ્યક્ત કર્યો હતો અને સો નંબર પર ફોન કરી દેતા કંટ્રોલ રૂમમાંથી પોલીસ આવી આ શખ્સને લઈ ગઈ હતી અને તેની સામે કાર્યવાહી હાથ ધરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
નામ કેવલ છે ને હું આ ઊભો હતો ને ત્યારે કિયા વ્હાઈટ કલરની કાર આવી રવાટે આવીને ભીનો જરીક રહી ગયો, જરીક રહી ગયો ને વાં જરીક દૂર પર ગયું ને તો બાઇક હતી ઊભી હતી, તો એને ભટકારીને પછી ટ્રકને ભટકારી.
અમે અહીંથી જતા હતા ને તો ગાડી અચાનકથી ફૂલ સ્પીડમાં આવી. પહેલાં તો અમને ફૂલ પાણા અમને ભીંજાઈ દીધા. પછી અહીં એક ઘટના બની, પાછું અહીંથી સ્કૂટર પલટી મારી દીધું, પછી અહીં સામે ભટકાવી.
કેમાં ભટકાવી દીધી?
અહીં ખટારામાં આમ ભટકાવી દીધું.
કઈ ગાડી હતી?
હમ?
કઈ ગાડી હતી?
બીયા ગાડી હતી.
નામ છે તારું?
વિજયનારાયણ ચાવડા.
હે?
વિજયનારાયણ ચાવડા.
કેવો?
વિજય નારાયણ ચાવડા.
વિજય નારાયણ ચાવડા ક્યાંથી આવે?
હા, સાયામાં જ છે, પાંદરી ચોકમાં.
પિત્તલમાં હલાવતો તો?
ના ના, ગાડી
હે?
ગાડી બીજો ભાઈ હલાવે.
તો તું સાફીમાં તું હલાવતો તો ખોટું ન તમે. હા, તો મટન હલાવતો તો મટન ને તારે હલાવો.
ભાઈ
ત્રણ જણા હતા, ત્રણ ત્રણ પીધેલા હતા. કાકાને ક્યાં કરે હમણાં જિંદગી બગાડ માર નાખત.
આ વેડા છોકરા આવે ને ચીપાઈ જાય તો પીને કેમ હલાવે?
હાટું પી એમને તો ગામ હાટું દારૂ પીધું, દારૂ પીને હલાવો તો આમાં ઠોકી જોડો રહી ગયો અને વાત
ક્યાં ક્યાંથી દારૂ ક્યાંથી લેવો તો?
રમલા અહીંયાથી.
રમલાનું કઈ જગ્યાએ છે?
હરજી
રાતનું
ત્યાં રમલો વેચે છે? કેટલી કોથળી લેવો તો?
એક જ કોથળી બીજી બસ ફૂલ થઈ ગઈ.
એકમાં ફૂલ થઈ ગયો? હે?
કાકા.
કાકાને શું કે?
એકમાં એકમાં ફૂલ થઈ ગયો?
આને વાત કે ગાડી આની હે, આ ગાડી વાળા હે.